બોટાદના ભાવનગર રોડ પર આવેલ સીતારામનગર બે વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર અને પાણી સહિત પાયાની પ્રાથમિક સુવિધાઓ જ નથી અને તેનાથી વંચિત તાત્કાલિક કામો કરવા સ્થાનિકોની માંગ છે. બોટાદ શહેરમાં ભાવનગર રોડ ઉપર આવેલી સીતારામનગર બે વિસ્તારમાં રોડ, રસ્તા તેમજ ડ્રેનેજ લાઇન અને પીવાના પાણીની સમસ્યાને લઈને રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. બોટાદ નગરપાલિકા દ્વારા અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખવામાં આવી છે તો તેના ઢાંકણા રોડથી ઘણા જ બધા ઊંચા છે, જેને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. એમ્બ્યુલન્સ અંદર શેરીમાં આવી શકે તેવી કોઈ જ સ્થિતિ નથી. તો આ વિસ્તારના રહીશોની માંગ છે કે રોડ બનાવવામાં આવે અને પીવાના પાણીની યોગ્ય સુવિધા કરવામાં આવે.
અહીંયા પાણીનો પ્રશ્ન, રોડનો પ્રશ્ન ને ગટરની કુંડીઓ પણ ઉભરાય છે એનો પ્રશ્ન છે અમારે. અમે કીધું ના બધું આ કોઈલું કરવી છે પણ કોઈ આવતા નથી, રોડ બનતો નથી.
એટલે આ જે રોડ નહીં બનવાનું કારણ શું કે જાણકારી મળી ગઈ?
હવે એવી કાંઈ ખબર નથી, આવે છે જાવી છીએ અમે એટલે આવે છે ને ઘરવેરા ભરવી છીએ બધું, પણ પછી આંટો મારીને વ્યા જાય છે.
આ રોડ નહીં આ રોડ નહીં હોવાના કારણે કેવી મુશ્કેલી પડે છે?
બહુ જ તે કે કોઈ હાજુ માંદું હોય, કોઈ ડિલિવરીનો કેસ હોય, લઈ જાવ હોય રાતે ઉર તો કોઈ વાહન નથી આવતું. ટીંગાટોળી કરીને ઓલા રોડે લઈ જાય તો અહીંયા વાહન ઊભું રહેશે.
આ પીવાનું પાણી કેટલા દિવસે આવે છે?
પાંચ છ દિવસે અત્યારે આવે છે અને ઉનાળામાં તો આઠ દસ દી આવે પણ પૂરું પાણી નથી આવતું.
એટલે નહીં આવવાનું એનું કારણ શું? નહીં આવવાનું કારણ?
એટલે વાલ ધીમો ખોલતા હોય કે કદાચ ઉપરથી ન આવતું, કેવી તો એમ કે છે કે અમારે જે અમે ફૂલ જ વાલ ખોલવી છે પણ તમારે પાણી ન હોય તો અમે શું કરવી, કે તમે મોટું ચાલુ કરો. તો મોટું ચાલુ કરીને એને ખોલવા વાળાને દેખાડવા લાવી છે તો કે તો અમારો પ્રશ્ન નથી, તમે મ્યુનિસિપલમાં જાઓ ત્યાં તમારો પ્રશ્ન છે. તો અહીંયા જાવી તો કે વાલ ખોલવા વાળો વાલ ખોલે જ છે.
નગરપાલિકામાં આપણે વેરો ભરીએ છીએ કે એનો પહોંચ આવે છે,
હા, પહોંચે આવે છે ને, વેરો ભરવી એટલે પહોંચ તો આવે જ છે.
પણ આ નહીં કરવાનું કારણ શું?
હવે એ તો આપણને શું ખબર.
તો હાલ સમગ્ર ગુજરાતમાં હરણફાળ રીતે વિકાસ થઈ રહ્યો છે. રોડ, રસ્તા અને પાણીની લોકોને સરકાર સુવિધા આપવા તત્પર છે. ત્યારે જો વાત કરવામાં આવે તો બોટાદ શહેરમાં ભાવનગર રોડ ઉપર આવેલ સીતારામનગર બે વિસ્તારની અહીંયાના રહીશો રોડ, રસ્તા, પાણી અને ગટરને લઈને ભારે હેરાન પરેશાન થઈ ગયા છે. આ વિસ્તાર પંદર વર્ષથી બનેલો છે. આ વિસ્તારમાં મોટી માત્રામાં પરિવારો રહે છે. બોટાદ શહેરમાં નગરપાલિકામાં સરકારી વહીવટકર્તાનું શાસન છે. જ્યારે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે રાજકીય આગેવાનો આ વિસ્તારના લોકો પાસે સુવિધા પૂરતી આપવાના બહાને મત માંગતા હોય છે. ત્યારબાદ ચૂંટણી પતી જાય, પરિણામો આવી જાય, સત્તા મળી જાય ત્યાર પછી આ વિસ્તારની કોઈ રાજકીય આગેવાનો મુલાકાત લેતા નથી.
બોટાદ શહેરમાં આવેલ આ સીતારામનગર બેમાં રોડ રસ્તાની કોઈ જ સુવિધા નથી. કાચા રસ્તા ઉપર એકસો આઠ ચાલી શકતી નથી. બીમારીના સમયમાં કે ડિલિવરી સમયે વાહનો સોસાયટીમાં આવી શકતા નથી. પૂરતા પ્રમાણમાં પાણી આ વિસ્તારના લોકોને મળતું નથી. પાંચ છ દિવસે પાણી મળતું હોય ત્યારે લોકો પરેશાન થઈ ગયા છે. જીવન જરૂરિયાત વસ્તુ છે અને તંત્રએ પાણી તો પૂરતા પ્રમાણમાં આપવું પડે જ, તે ફરજિયાત છે, પણ આ વિસ્તારના રહીશોને પૂરતા પ્રમાણમાં પાણી પણ અપાતું
રોડ નથી, પાણીની સમસ્યા, ગટર લાઈનની સમસ્યા.
એટલે આવું કેટલા સમયથી છે?
આ જ્યારથી આ બન્યું ત્યારથી.
આ રોડ બન્યો છે કે નહીં કેવાર?
નહીં.
એટલે નહીં બનવાનું કારણ કે જાણવા મળ્યું શું કામ નથી બનતો?
હવે એ કાંઈ કહેતા નથી, કાંઈ જવાબ નથી દેતા, અમને કેમ ખબર પડે?
આ આ રોડ નહીં હોવાને કારણે કેવી કેવી મુશ્કેલી પડે છે અહીંયા?
મુશ્કેલી, વરસાદમાં કોઈ હાલી ન કે ગારો થાય, પાણી, ગટર લાઈન બધી ઉભરાય.
એટલે આ વિસ્તાર છે એ નગરપાલિકાની અંદર આવે છે કે નથી આવતો?
આવે છે તો અમને વેરાશી ના આપે છે.
એટલે ખરેખર સુવિધા હોવી જોઈએ.
હોવી જ જોઈએ ને.
કેવી કેવી માંગણી કેવી કેવી છે આપની?
રોડ થાય, પાણી, બધી ટોટલી સમસ્યા. લાઇટ ને એવું કે ન હોય તો માંગણી કરવી ત્યાં લાઇટ આપે, એવી બધી સમસ્યા છે.
ઓકે.
તો આ વિસ્તારમાં ગટરની સુવિધા તો થઈ, પણ ગટરના ઢાંકણા એટલા બધા રોડથી ઊંચા બનાવવામાં આવ્યા છે કે કોઈ ફોર વ્હીલર ગાડી કે એમ્બ્યુલન્સ અંદર આવી શકે તેવી સ્થિતિ નથી. બોટાદમાં વર્ષો પહેલાં નગરપાલિકાથી બોટાદ જિલ્લા કક્ષાનું શહેર થયું, પણ આ સીતારામનગર બેના રહીશોને કોઈ જ પાયાની સુવિધા નથી મળી, જેને લઈને આ વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં પણ આવી છે, તેમજ વિસ્તારમાં નિયમિત નગરપાલિકાનો વેરો ભરવા બિલો આવે છે. ત્યારે આ વિસ્તારના લોકોની માંગણી છે કે પ્રાથમિક પાયાની સુવિધાઓ તો તંત્ર તાત્કાલિક કરી આપે, જેથી કરીને આ વિસ્તારના જે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે તેનો ઉકેલ આવે.
પાણીની સમસ્યા છે, પાણી નથી આવતું પૂરતું.
એટલે શું થાય છે પાણી એમાં?
પાણી આવતું જ નથી એમાં. ક્યારેક આવે છે, ક્યારેક બે ત્રણ વારે પાણી જ નથી આવતું.
એટલે એનું કારણ શું કે એ અંગે કઈ જાણકારી
હવે ધીમું છોડતા હોય કે ઉપરથી ન આવતું, શું ખ્યાલ હોય હવે.
આ અંગે કોઈ રજૂઆત થઈ છે?
લાઈન લાઈન નાની પડતી હોય.
કઈ રજૂઆત થઈ આ અંગે નગરપાલિકામાં વાત કરી છે?
હવે એક બે વખત ગયા હતા.
એટલે અહીંયા બીજા કોઈ રોડ રસ્તાના બીજા પ્રશ્નો છે, કેવા કેવા પ્રશ્નો?
હા, રોડના રોડ રોડના પ્રોબ્લેમ છે. ચોમાસામાં હાલે એવું નથી હોતું ગાડી લઈને.